હવે વાત કરીએ સુરતની, તો સુરતના કામરેજમાં વૃક્ષ ધરાશાયી થયું. આંબોલી ગામે વૃક્ષ ધરાશાયી થતા રસ્તો બંધ થઈ ગયો છે. લક્ષ્મેશ્વર નગરમાં વૃક્ષ પડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વૃક્ષ મંદિરના ગેટ પર પડતા નુકસાન થયું છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર સુરતના છે. લક્ષ્મેશ્વર નગરમાં વૃક્ષ પડવાની ઘટના બની છે અને જે આ ઘટના છે સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વૃક્ષ મંદિરના ગેટ પર પડ્યું હતું, જેના કારણે નુકસાન પણ થયું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, આંબોલી ગામે વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની છે, રસ્તો પણ બંધ થઈ ગયો છે, શું માહિતી?
આ ચોક્કસથી કે જે વૃક્ષ પડ્યો હતો અને રસ્તો બંધ થયો હતો અને વૃક્ષ પડવાના કારણે જે ગેટને નુકસાન થયું હતું. હાલ તો સ્થાનિકો દ્વારા તાત્કાલિક આ જે વૃક્ષ પડ્યું છે તેને કાપીને સાઈડમાં કરવામાં આવી રહી છે અને રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે કામરેજ તાલુકાના આંબોલી ગામે આ પૌરાણિક વૃક્ષ કહેવાય એ જે જૂનું ઝાડ હતું એ જૂનું ઝાડ પડ્યું હતું. સદનસીબે કોઈ જાનહાની ન થઈ હતી, પરંતુ આ વૃક્ષ જે ધરાશાયી થયું હતું એ મંદિરનો જે મુખ્ય ગેટ હોય છે એ ગેટ પર પડ્યું હતું, જેના કારણે આ ગેટને ભારે નુકસાન થયું હતું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને હાલ આ જે રસ્તો છે એ ખુલ્લો કરી દેવામાં આવ્યો છે.
બિલકુલ નિર્મલ, માહિતી બદલ આભાર.